શું નામ છે આપનું?
રીતેશ સેવક.
રીતેશભાઈ, ચંદનનો ભગવાનને શણગાર કરવામાં આવે છે અને ઘસવામાં પણ આવે છે, કઈ રીતની આખી સિસ્ટમ હોય છે?
શ્રી રણછોડરાય મહારાજનો હું પૂજારી છું. રીતેશ સેવક મારું નામ છે. વર્ષોથી રણછોડરાય જે છે એ 8 ભોગને આધીન છે અને વસ્ત્ર અલંકાર એમને પહેરાવવામાં આવે છે. ભગવાનને જે ઉનાળાની જે ખરેખરી ઋતુ હોય છે તેમાં શ્રી ભગવાન રણછોડરાયને ચંદનના વાઘા, જે 1.25 સેર ચંદન આજે તમને દેખાય છે પથ્થર ઓરસ્યો, એની પર લાકડાનું સુખડનું લાકડું બધા બ્રાહ્મણો અને બધા સેવાભાવી મિત્રો હાથ વડે ઘસીને 1.25 સેર જેટલું ચંદન કાઢે છે. એનીમાંથી પાણી નીચોવી એની અંદર કેસર, અત્તર, ગુલાબજળ મેળવી અને એનો જે લેપ હોય છે એ ભગવાનની છાતી ઉપર, ગળા ઉપર અને ચરણ ઉપર બપોરે 12થી 4 સુધી લગાવવામાં આવે છે. એને ચંદનના વાઘા એટલે ચંદનના વસ્ત્ર કહેવામાં આવે છે અને તે બહારના વૈષ્ણવ પણ કરાવી શકે છે. જેને પણ કરાયો હોય, કોઈ પણ બીજા વસ્ત્ર કરાવવામાં આવે મોંઘા મોંઘા 4-5 લાખ રૂપિયાના, પણ એ પાછા મળતા નથી. પણ આ ચંદનનો વાઘો છે એ પૂરેપૂરો તેમને આપી દેવામાં પાછો આવે છે.
શું નામ છે તમારું?
જનક મહારાજ, રણછોડરાય મંદિર, ડાકોર.
જનકભાઈ, ભગવાનને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે, શું વિશેષ મહત્વ છે અને ક્યારે ક્યારે ધરાવવામાં આવે?
આ ડાકોર રણછોડરાયજીનું મંદિર ગુજરાતની અંદર આવેલું છે અને રણછોડરાય મંદિરમાં અખાત્રીજના દિવસથી કે જેઠની પૂનમ સુધી ચંદન વાઘા ધરાવવામાં આવે છે. ચંદન વાઘા ભગવાનને છાતીએ લેપ કરવામાં આવે છે ચંદનનો, એની અંદર કેસર હોય છે, મલિયાગરી હોય છે અને એની અંદર ભગવાનને લગભગ રાજભોગના સમય એટલે 10:30 11 વાગ્યાની આજુબાજુ ચંદનના વાઘા ભગવાનને ધરાવવામાં આવે છે. તે સાંજે 4:30 સુધી રાખવામાં આવે છે અને આ ગરમીની અંદર ચંદન વાઘા ધરાવથી ભગવાનને ઠંડક રહે એના માટે ખાસ ધરાવવામાં આવે છે. ચંદન વાઘાની જ્યારે ધરાવવામાં આવે ત્યારે અંદર શ્રી રાધે લખવામાં આવે છે, કોઈ જય રણછોડ લખે છે, કોઈ અંદર અવનવી ડિઝાઇન પાડીને શિવજી પણ બનાવી શકે છે. આવી રીતે ચંદન વાઘા ધરાવવામાં, ચંદન વાઘા ધરાવે ત્યારબાદ ભગવાનને ગુલકંદ અને ગુલાબ પાકનો ભોગ ધરાવવામાં આવે છે ભગવાન રણછોડરાયને. અને સાંજે ચંદન વાઘાના હિસાબે આ ગરમી પડે છે તો સાંજે દૂધભાત પણ ધરાવવામાં આવે છે. આ ચંદન વાઘાનું મહત્વ એ છે કે ઠાકોરજીને ગરમી ના લાગે અને ઠંડક રહે એના માટે ચંદન વાઘા ધરાવવામાં આવે છે.